આ વિડીયો મેં ઉતારી છે પણ ખોટા ફોન નો. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે કે અમારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આ વિડીયો મેં ઉતારી છે પણ ખોટા ફોન નો, કાંઈ આવતું નથી.
ગાઈસ, એમાં તો રિયલ ફોન મારી પાસે ને એ છે ને એમને શૂટ કરતી હતી કે કેવું આવે છે, પણ કાંઈ ફાવતું નથી હો ને. હા, બોલ.
નહીં ને,
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્ર, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે નવ નવા બ્લોગ બ્લોગ
તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. જય જય માતાજી અને જય દ્વારકાધીશ બધાને ફરીથી. તો આજે આપણે જવાનું છે લગ્નમાં અને એક પણ ફરમાશ પણ છે અને બનાવી પણ નાખી છે. અને હવાર હવારમાં એટલે મસ્ત આવે ફરમાશ, હવારમાં બનાવી એટલે. અને આજે ગામમાં આવે છે ચાર જાનું. કેટલી?
ચાર છે
ચાર આવે છે, પણ જમવા કેટલી જગ્યાએ જવાનું છે ખબર?
કેટલી?
એક જ તે એક જ જગ્યાએ જવાનું છે.
બસ લ્યો.
એટલે એ
અને એમ નહીં, ત્યાં જમવાનું સારું હોય તો ને, નકા આપણે બીજે વયા જાવ.
ના ના એવું ન કરે. તમે પેલા છે ને જમાડ્યા હોય એને જ જમાડે, એ જ જમાડે, કઈ લાગત બધા જમાડવા જ ન મળે. લે
હું તો અહીંયા બીજી જગ્યાએ જાન આવે ને ત્યાં ગુલાબ જાંબુ છે, ઘરે કેવું જમવાનું છે. હું ત્યાં રાત્રે કામ કરવા ગયો તો બહુ મજા આવી હો. જમવાનું બધું એમ એકદમ આઈટમ જ બધી સરસ છે. બોલ, ત્યાં જવું છે આપણે?
આ તો જાશું લે, એમાં હું વાંધો. હમ જાશું જાશું જમવા. અને મારે એક બીજું તમને એક વાત કહી દેવી છે. આપણે થોડાક દીમાં સુખનો સૂરજ ઉગવાનો છે, પણ હવે હાસું હોય કે ખોટું હોય કઈ ખબર નહીં. અશ્વિન ગપ્પા મારે છે હવે કે છે મને.
એ સરપ્રાઈઝ સરપ્રાઈઝ છે અને સુખનો સૂરજ ઉગવાનો, પણ એ સરપ્રાઈઝ છે, એ કહેવાનું નથી હમણે, એનો હજી ટાઈમ છે, થોડોક વાર લાગશે એવું છે બધું.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે,
શું બસ લે, હાલો હવે હવે મારે તારો બકવાસ નથી સાંભળવો.
આપણું આખું ઘર જોતું રહી ગયા.
અને આપણે છે ને ગાઈસ જવાનું છે અત્યારે ડીજેમાં, જાન આવી ગઈ છે, ડીજે શરૂ થવાની થોડીક જ વાર છે અને હું તમને છે ને ડીજે બતાવીશ. બાર ગામનું છે પણ તોય આપણે તો ડીજે જોવાનું કામ હોય ને. કાં તારે આવવાનું છે ડીજે જોવા?
ડીજે જવામાં તો આપણો પેલો નંબર જ આવે. ગમે ન્યા એવું ન હોય કે આ જ્ઞાતિમાં ન જવાય, ગમે એ જ્ઞાતિમાં ઉપડી જાઉં તો. દલિત લોકો એટલે એમ નહીં, ગામની વાત છે, ગામની વાત.
એટલે જ્ઞાતિ તો એ આપણી જ છે, જાન બીજે. હમ
ગામમાં અમારે અમારું ગામ બહુ મોટું છે, ગરાજિયા ગામ. અને ગામમાં ઝાઝા વરણ છે. કા ઝાઝા કયા છે? ઠાકોર ફેમિલી.
હા, આપણા જ ભાઈ દાદા કોઈ.
બસ ઠાકોર જ છે ઝાઝા અમારા અહીંયા કોળી. એટલે એની જાને હોય અને બીજા બધાની હોય, હું ગમે ત્યાં જવા પોગી જ જાઉં. જમવાનું હોય કે ન હોય, પણ આપણે અહીંયા નીકળે એટલે હું અને આયુષભાઈ જોવા નીકળી.
ફાઇનલી ગાઈસ છે ને આપણે જમીન પણ વી આવ્યા ને ડીજે તો તમે જોયું, ડીજે કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો. અને દક્ષા તો બીજે જમવા ગઈ હતી ને હું બીજે જમવા ગયો હતો, બંને અલગ અલગ જાન આવી હતી એટલે મેં બંને નોખા નોખા જમવા ગયા હતા. હું જમવા ગયો હતો ત્યાં તો બધી ત્યાં તો બધી મસ્ત મસ્ત આઈટમ હતી. દક્ષા જમવા ગઈ હતી ત્યાં શું આઈટમ હતી ને એ હવે આપણે એને પૂછીએ. તો ગઈ ત્યાં શું હતું જમવાનું? બસ શીખ હતી. હે
શીખ આવતી હતી વહી ગઈ. આયુષના કપડા જો ને સવારમાં કેટલા કેટલા ધોયા ને અત્યારે હું લેવા આવી હતી કપડા. જમીને આવીને ડાયરેક્ટ આવી.
તું જમીન ક્યારે આવી એ મને ન સમજાણું ક્યારે તું
પણ બસ આગળ ઘડીક પેલા જમીન આવી આવીને બસ અત્યારે કપડા સુકાઈ ગયા, જેટલા સુકાણા એટલા લઈને હવે હેઠે જતી તો તમે આવી ગયા. હું જમવા ગઈ હતી અહીંયા ઓરે જ તે
એટલે એમ નહીં, તું જમવા ગઈ ત્યાં શું જમવામાં હતું?
ત્યાં દાળ ભાત, શાક, રોટલી, પછી ભજીયા, ચટણી, પછી ખમણ, પછી ગાંઠિયા, પછી ઢોકળા.
ગુલાબ જાંબુ નહોતા ને?
હમ હમ ઢોક પણ પુલાવ ઢોકળા મસ્ત હતા.
હું તો ગયો ત્યાં ગુલાબ જાંબુ હતા.
હું ગ્રેવી,
એમ ત્યાં પુલાવ ઢોકા.
પછી ગ્રેવી વાળું ગ્રેવી વાળું શાક હતું, આખી બટેટીનું દમાલું મસ્ત મજાનું.
એમ હું ગયો ત્યાં એવું કઈ નહોતું.
તમે ગયા સાસ હતી, અમે ગયા સાસ હતી મસ્તીની.
અરે હું ગયો ત્યાં એ તો આમ તો હું ઘી ને દૂધ ને માખણ ને એવું ઘણું બધું હતું.
ભાઈ ગપ્પા મારો મન તડક્યાના.
ના ના આપણે ગયા ને ત્યાં ભજીયા, પછી ખમણ હતા, શાકપુરી હતું અને બે જાતના શાક હતા ને એવું બધું હતું. બીજું કાંઈ બહુ એક બે જાતના બટકા હતા. બહુ સારી આઈટમ હતી. કોક જોહે તો કહે કે આ તો એવું હતું. સારી આઈટમ જ હતી, મજા આવે એ બધી આઈટમ હતી. કા
હા, હું ઘડીક હુઈ જાઉં.
હુઈ જવું છે?
હમ જમીન આવે એટલે મજા ન આવે.
હમ હાલો તો હવે છે ને આપણે હાનનું છે ને જવાનું છે ફરવા. ક્યાં જવાનું ને એ તો આ તડક્યો છે એટલે મારે તમને નથી કહેવું, નકર તમે બધા કહો અશ્વિનભાઈની સરપ્રાઈઝ સરપ્રાઈઝ દર વખતે રાખવામાં મજા આવે. હું અગાઉ તમને કહી દઈ ને તો એ સરપ્રાઈઝ ન રહે, એટલે છે ને આપણે જવાનું છે ફરવા, પણ ક્યાં જવાનું ને એ હજી નથી કહેવાનું. આપણે કાલના બ્લોગમાં એ બધું આવશે.
આજનો વિડીયો આપણે કરીએ અહીંયા એન્ડ, અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ દબાવી દેજો. હવે ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.